જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
હા, મારે માને છોકરા બસ આ ડોક્ટરો તો જવો, ડોક્ટરો તો જવો. આમ આમ પેલા રિક્ષાવાનો એન્જિન ખોલી ને એમાં મારો એન્જિન ખોલી નાખે હોસ. પણ હા, કંટાળ જો આ રિક્ષાવાળાને કીધું લ્યા કે થોડો વાર, અલ્યા આ 30 રૂપિયા આલું છું, 30 રૂપિયા આલું છું, ઘેર મૂકી જા લ્યા, ઘેર મૂકી જા. પણ મારા બેટા એ ભાવ ખોય કે કડવા બાકી 50 રૂપિયા થાય. એટલે આ 50 રૂપિયા હું કંકોળો 50 રૂપિયા થાય. તો એક તો એક ડૉક્ટરે જો કે દવા આલીશ. ઓહો હો હો, 1 2 3 4 5 6, 100 તો બાટલ્યો. અને આ ગોળો છે કરશે એટલો આલ્યો ચોક. ઓહો હો હો, જોજે આ તો ખાવાનું કે મારે તો ગોળીઓ કરવાની. એ લગીર પેટમાં દુખાતું તું, લગીર પેટમાં દુખાતું હતું. આ શું મારા તો શું હું ટોકા લીધા હતા પેટમાં, તે આ નાટક કર્યો છે. પેટમાં ટોકા લીધા હતા તે રૂઝાવાની દવા આલી, ખાલી લગીર પેટમાં દુખાતું હતું. કશું વાંધો નહીં, હે જે આલ્યું એ બરોબર. એમ કહીને હોશ તો થાય છે. અમે જીભ બોય છે એટલું તાણ. હા, મારી માની છોકરા ઘર આગળ જો ક્યાં કૂતરો તો જો બધું ઘોડી સાફ કરી નાખ્યું.
અરે બાપા, અરે તાવ આવ્યો છે બાપા,
આ જોજે, આ જોજે. પણ દવાખાને હું જતા જોર આવે, દવાખાને જાઉં ને આ હું થાપલા જઈને પડી રહેવું આ બસ. તમારા કરતા નાના છોકરા હારા તે સહન કરે. આટલું દુઃખ સહન થતું નહીં, આટલું દુઃખ સહન થતું નહીં.
બંધ થાક,
હું બંધ થા. આ જરી કોક થાય એટલે ખાટલાને પકડી લેવાનું. પણ હું કહું થોડા આમ દવાખાને જાઓ, મરો ફરો તો દુઃખ દૂર થાય. હું ના કરો નહીં હારા લાગતા ને. આ કોક જોશે તો કહેશે આ જોજે આ કેવું કર. અને આ ડોહા માર આમ સીધા ઊંઘો કે સીધા નહીં હારા લાગતા, મને શરમ આવે લોકો જોવો તો. હા, આમ દવાખાને જતો ના હોય તો
ગરમ લાય થઈ ગયો છું.
તે પણ તાવ રે ઉતરે તાણા કે ઠંડા થાવ કે જાઓ દવાખાને, જાઓ દવાખાને જાઓ. હા, ડોહો તો હોપડતો જ નહીં.
ભગવાન લઈ લે, ભગવાન લઈ લે.
તમારા જેવા ઢાંપલા વેડા કરે ને એને ભગવો નહીં ના લે, ભગવો નહીં ના લે ના નાતી. પણ દવાખાને જતા જોર આવે, હું એમ કહું ડોહા.
અંજી સર હાલે છે કરે
હાય હાય, અંજે તે બીવો એ મરી જાવ, મરી જાવ ડોહા, એમને મરી જાવ. હું તો કહું તે પાર આવે.
લ્યા, હું કા મોદા મોણસ ને મહી નાખવા બેઠી છે.
ચોથી મોઢા લાગો, એક એક જરી એક ટકો તાવ આવી એમાં તો ચેવા થઈ ગયા લોકોને તો બચારાઓને ચેવું ચેવું થાય તોય આમ કોઈ દુઃખ દેખાતું નહીં. તમારે તો આખી જિંદગીમાં દુઃખ દેખાય તાણા વરી. લાડો હવે ઊભા થાવ કે હેન હું કર્યા વગર.
આ લેતા જાઓ ઓઢવાનું. લો લો,
મગજ નીકળ જવું,
ચૂપચાપ જજો અને દવાખાને જજો સીધા. હું કીધું આવો મો જાઓ. આમ હરખા ચાલો કે નહીં? આવ મરવા પડ્યા
ચક્કર આવું છે લી.
તો મોં ચક્કર આવતા, ચક્કર આવે જોજે. આ ભગવાન, મારે તો પગે લાગ્યા ડોહાથી. એક જરીક કોક થાય ને મો તો આમ એવા થઈ જાય ને જાણે તો વર્ષો જૂના બીમારો ને એવા લાગે. હા, હું બૈરા કરતા જાય એમ.
કપામાં કેટલા ગાળા પડી જાય છે, એટલા ગાળા પડી જાય છે. વરસાદ આવતો નહીં ને એ બોરોના પાણીનું કોઈ ઠેકોણું પડતું નહીં. પેલાને કીધું લે છોકરાને કોલે બે દાડે ને બે દાડે કપામાં પોણી વાર, પણ કે બાપા મને તો કે ઓળમાં પોણી હેઠતું નહીં, કે ફાવતું જ નહીં, કે ફાટમ ફાટ થાય છે. એટલે તાણે એમનેમ કપાત હોય છે, એમનેમ કપાત હોય છે કે રૂ પકવાય છે ને પૈસા ગણવાય છે.
અરે આ મેઠાભાઈ શું કરતા હતા?
હાલે ભાઈ આવો ખટાભાઈ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આ પેલા ગાળા પૂરવા જોતો કપાના, હા ચાલ હાથ હાથ ગાળા પડી ગયા છે મોટા, તે ગાળા પૂરીને આવ્યો.
ઓવા ઓવા,
તાણ શું કરે કયો?
હા વાળી સારી બનાવી છો પોણી માટે.
ઓ વાહ, બે હો બે પીવા થાય કે હું શું આવ્યા તમે?
અને આ આવ્યો અને રાતે પેલા વાઘુભાઈ શું કરે છે? રાતે ભજનો વાઘુભાઈ દેખાણા નહીં.
ને આ ખાટાભાઈ તમે વાત હાજી ભગત તમારી, પણ રાતી કોક તાવ આવ્યો છે તે અત્યારે મને અમારે છોકરો કરતો હતો કે મારા બાપાને કે તાવ આવી ગયો છે, તે કીધું તું, પણ દવાખાન તો શું જાય છે, તો એને તો પાછું દવાખાનથી જોર આવે પાછું.
હા ઓવા, હા બીક લાગે છે.
ઓવા
હું રાતે ઘણી વાટ જોઈ રહ્યો હતો પણ મારા ઓળશો આવ્યો જ ના, ભજનો જ ના આવ્યો ને.
ઓવા ગમ તો ભજનમાં પાછું આવે જ છે, પણ એને તકલીફ થઈ છે એટલે નહીં આવે,
તે આ મોદા પડ્યા છે.
મોદો પડે, તાવ આવી ગયો છે.
ચાલો તાર હું ખબર કરતો જાઉં.
અરે જો બસ હું આવું છું.
હા પાછા આવજો હો.
હા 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 હા.
આપણા સરકારનો માણસ ખરો કે હો.
વાઘુને કહું છું કે અત્યારે વાટ જોઈને ના બેસી રહેવાનું, મોદા પડે તરત દવાખાને જવું પડે. ઘેર બેઠા કોઈ દુઃખ જતો પણ નહીં માનતો, એને તો કદી કે જિંદગી મારતો કે દવાખાને નહીં જો કે, પણ આમ નહીં મોના.
ચાર દારે કચરો કાઢું છું, ચાર દારે કચરો કાઢું છું. તાણ શું કર, બીમાર થઈ ગયો, થોડી દવા લીધી તે મારી માની છોકરાને આમ કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ. દવા એ ડૉક્ટરે જબરી આલી. હા, આમાં તો આમ ગોળા જેવું થઈ ગયું, ગોળા જેવું.
અરે અરે, એ બાપા, એ હરિરામ,
એ વાઘો, કોણ મારી ગયું લે?
મરી કોઈ થઈ ગયું, મરી જવાનું છે હવે.
લોકો હું લાકડા હેડે એવું કરીને તો સમ આમ હું કર રોતો રોતો એ બીમાર છે.
બીમાર બીમાર બીમાર, તાવ આવી ગયો ભાઈ.
અલ્યા બે બે માર ભાઈ, બે બે બે.
દવાખાને જઉં છું લ્યા, દવાખાને જઉં છું.
અલ્યા બે થોડી વાર આમ થોડુંક આમ સવાસ બવાસ આખો પાછો થાય ના કરતી, બે તો શાંતિથી.
હરિરામ, હે પ્રભુ.
બસ આમાં પ્રભુને જ યાદ કરી લેવાની. આમાં જેટલી જિંદગી છે થોડી જીવો, જ્યાર સુધી જીવાળે છે તારું.
શરીર સારું ગરમીના કારણે સારું આમ
અલ્યા ગરમીનું તો તું જોવું તો હમણાં મને કોઈ ઉપડેલું કોઈ ઉપડેલું ને પેટમાં રવાય જ ના. અને મારા ડખો છે, મારા સાત ઓણમાં વધારે જોવે છે.
હા હા
તે પમદાર ભજનમાં જોતો કે તે સા પીધો પીધો પીધો, આમથી આવીએ તોય રકેબી લઈ લીધી, આમથી આવી તોય રકેબી લઈ લીધી. તે પીધો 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 ને એસિડિટી ઉપડી અને 4 દાડા સુધી તું જોવું તો પેટમાં અમુદું રવાય જ.
હા. અરે દવાખાને જવું ભાઈ.
જઈને આવ્યો હું, જઈને આવ્યો, સવારે જ જઈને આવ્યો દવાખાને જઈને આવ્યો ને એક નંબર દવા અને તરત.
હા, દવાખાને દવાખાને. હા, અરે
એ વાત હાચી હારું કહું હું 370 રૂપિયાની દવા ડૉક્ટરે આલી અને મને તો તાત્કાલિક મટી ગયું છે, પણ એના કરતી ઓને હવરાઈ દઉં.
ઓહ,
આઈડિયા તો મારો પડે. ખબર કે તારે થાય છે હું કે છે મને તારે થાય છે હું કે
મને સારું તાવ આવી ગયો. તાવ ને સારું ઠંડી સરસ યાર.
તારા લોહીના ધબકા, લોહીના ચો હૃદયના ધબકારા તો કમ્પ્લીટ છે. પણ લાવજે નાડી તપાસું લાવજે.
તને હું નાકમાં વળી લોહી ધબકારા સંભળાતા.
અરે આ દેશી ડૉક્ટર છું હું ને, હું પહેલાં બહાર ના હતો.
ના ના,
અલ્યા હું મારા તો 360 વીઘામાં તો ખાલી મારું દવાખાનું, એ બધું દોન કરીને હવે આવતો હતો.
360.
દેશી એટલે ઘરની દવાઓ બનાવું, ઘરની દવાઓ બનાવું છું.
હા, ઘરની દવાઓ તો ઈટો આવશે કે
તારા ઈટ્યો છે કે રોડો છે કે બળદો છે, હવે જોઈએ કે બ્લોક છે.
ઉપરું યાર, ઠંડુ ચડ્યું યાર મને યાર.
તું ચિંતા કરે નહીં, દવા આલું છું ને હું, દવા હું આલું છું.
હા, દવા
તારા ડૉક્ટર જોડે આટલો હેડી હેડીને જોઈને તો અકર જઈને હમણાં હા સડે થાય હમણાં ડફરીને ટપસી પડી ના કરતી મિલકે ચાલ હું દવા હું આલું છું.
મટી જા.
એક ગોળી કરે ને મારી માની છોકરાને 12 મહિના સુધી તાવ ના આવે.
હા
શું વાત
સારું.
બાબુ કાલું ખાધું
આજથી શીરો થોડો હતો.
શીરો?
ઓહો,
આ મોતાના તેલાળું ખાધું, મોતાના લોસા થયા, ઝાડા થયા તા,
હા, દાદા અઠવાડિયું થયું
જાડા પાતળા.
એ હવે જોવા જતું ગયું.
ડૉક્ટરને જે હોય ચોખ્ખું કહેવાનું, હું ડૉક્ટર છું પાછો કમ્પ્લીટ.
અઠવાડિયે થયું જ નહીં દાડા જેવું, અઠવાડિયે થયું જ નહીં.
હા મને લાગે છે મેળીઓ થયો, મેળીઓ થયો તને, મેળીઓ કમ્પ્લીટ મેળીઓ થયો.
હા,
બોલ એટલે હું તારી દવા લેતા આવું. બે તું બે પકડ. દેશી દવા બધી આપણે, હું તો બધું હોય આવું ઓર્ગેનિક.
કરો ભાઈ, દવા આલે છે ભાઈ હો. સારું સારું, ભગવાન એમનું ભલું કરે બાપા. હા, તાવ તો જોર આવ્યો છે, તાવ જોર આવ્યો.
હા
ગોળી
અરે ઊંઘ્યા પહેલા
ઊંઘ્યા પહેલા.
અને સવારે ઉઠ્યા પછી.
હા
અરે નહીં લેવાની, પેલા નાહવાનું, નહીં પછી ગળવાની.
હા
આવી આ પેટમાં ગેસ બેસ જેવું થાય ને ભરાવ થાય તો હારી લેવાની.
હા હા.
હો,
આ ગોળી
એ ગોળી એનું હું કહું
કોને હું છે રીતના કરું યાર?
જો આ મારા હારો વાને કેટલી આલી છે. આ પોસ બાટલીઓ ખરી ને, પોસ બાટલીમાંથી 5-5 મિનિટે એક ઢોકણું પીવા,
બધી મત
બધીમાંથી 5-5 મિનિટે 5 ઢોકણો ભરવાનો, 5 ઢોકણીઓમાંથી દવા પીવા. તું જો કદી 12 મહિના હું મારી માની છોકણ જો તને પોસ વરવા સુધી જો તાવ તાર હો હું તકવાય આવે તો કહેજી.
એવું મેં જોઈએ યાર, મને જઈને ઊંઘવું છે પહેલા તો.
હા હોય તો આમાં તને મસ્ત ઊંઘાઈ જાય. ઊંઘવાની, અરે હો ઊંઘવાની વાત છે.
ઊંઘવા જ નહીં લે, ગોળીઓ છે રીતના કર્યો યાર.
એ પાછો લોસો થાય. એક કામ કર અને આરી જો ચાર બાજુ શેકા કરવાના, સપ્પથી શેકા કરવાના ચાર બાજુ, અને એક લવિંગ લેવાનું, લવિંગ લઈને પછી દબાઈ દેવાનું, અને અરે આ ગળે લટકાઈ દેવાનું કાળા દોયડામાં હો, કાળા દોયડામાં.
હા હા હા.
લે જો તું તને
આ બધું શાનું શીખ્યા કરવા ભાઈ?
અલે હાલ તો તને કીધું કે 360 વીઘો મારે દવાખાનું.
ઓ હા, આવજો.
હા હું આવજો, પેલું હાલજો કે આવજો કીધું, પણ પેલું હાલજો.
હા તો પૈસા
હા 370 પણ કશો હતો નહીં, વાંધો ને હે 2 રૂપિયા લે.
જો 20 પડ્યા છે.
અરે 20માં તો પછી પાછી દવા લઈ લઉં. એમ આ 200 ચાલુ 200. તું તારા કોઈ એમ કે ને કા તું ખાલી તું કે તું કાલ પૂછવા છે કે મારું તું સરનામું આલે કે ના ભાઈ હું એકણ જઈને દવા ખાધી હતી ને હું હોશ થઈ ગયો.
સારું કમ્પ્લીટ.
તું હોશ થાય કે હું હણી આમ જોઈ મારા તો કોમ છું. હા 20 રૂપિયાની શાકભાજી દે. એ મનસીમાં એ ફૂલેવાને ડેટો 30નો લાવ હડો.
અલ્યા વાઘુભાઈ, ઓ વાઘુભાઈ, તો ચાલ્યા ભાભી?
આવો આવો.
તો તાર વાઘુભાઈ
ઈ તો બાપા ચોકા શીખર તાવ આવ્યો. હા, ઈ મો તો ચેટલા ઢાપલા વેળા કરે તો હું તો દવાખાને મોકલ્યા શી ખબર. હવે દવા લઈને આવે તાણા કા
ઓ બેહું તો નહીં ભાભી, ચાલશે, બેહું તો નહીં, પોણી નહીં પીવું, પેલા ઘેર પીને આવ્યો છું.
ચમ પોણી બોણી આલું,
પણ રાતે ભજનોમ નતા આયા ને
પણ આ ઊભા જ નહીં થતા ને. એક જરીક તાવ આવી હું તો ઊભા તે ખાટલો જ નહીં મૂકતા. પરાણે પરાણે તો ઝઘડો કરીને તો મેં ઈવન દવાખાને મોકલ્યા.
તે પેલું મગનું પોણી બોણી પાજ્યો નકા વધારે તકલીફ થાય.
ઈ તો બધું જોર આવે, કહું છું ઈ કરવું નહીં, પછી ખાલી ખાલી બૂમો પાડવી, આખી રાત કંટાળો લવડાવે.
હા, એ તાવ આવે પણ એ તો ભાવ તો ના, પણ પાજ્યો તમે.
હા, ઈ તો હા, વાંધો નહીં હો.
અને હાલો હું વળતા આવતા નો.
સારું, આવજો પણ. હા હા, એ શીખર દવા લેવા શીખર ચો જ્યાં તે હજુ વળ્યા નહીં.
હા.
ડોહાય બાપા મારે સારું કરજો.
એ બાપા, ડોશી ખાટલો ટાઈ આવજે.
આઈ જા ડો. લા દવા લા.
દવા લાવ્યો, પાણી લાય. અરે અરે, હારું ખરેખર એક દોરી લા, દોરી. અરે
લો, પાણી લોટો તો નહીં મળતો, ઘસવા મૂક્યો. લો.
ચપ્પુ લાવજે, ચપ્પુ લાય.
હા, શું કરવું હોય તમારે? આવો,
લાય, તું નજર ના લાગે એનામાં લેબુ લાવ્યો છું.
તમને હે ની નજર લાગે? નજર લાગવા જેવું કોઈ? હા, કે નજર લાગી જાય પણ ટપુર બપુ ચો ગોતવા જવું તમે?
ડોક્ટરે કીધું એટલું તો કરવું પડે કે.
હજુ મારે વાહન ઘસવાના. ઉભા રહો, હું વાહનમાંથી લઈ આવું ચપ્પુ. દવા પીધી ડોહા? આટલી બધી દવાઓ?
લે, આજે ઊંઘ્યા પછી લેવાની છે.
એવું શું ઊંઘ્યા પછી?
ઓહ તાને
એ ઊંઘમાં ઊંઘ્યા પછી દવા લેવાય? ડોહા, હું બોલ બોલ કરો. હરખું ડોક્ટરે સમજાવ્યું ને એમ દવા લેજો બાપા ભગવાન.
ચપ્પુ લાય.
ચપ્પુ ઉભા રહો.
તારી ચપ્પુ.
ના, એ મળતું. ઉભા રહો, હું લઈ આવું. આ લો, આ ડોક્ટરે આલ્યું તમે?
ઓહ વાહ, એક કારા મળી લાય.
હા, ડોક્ટર આવું પાછા હાલવા માંડ્યા. હું લા
લવિંગ લવિંગ,
લવિંગ નહીં
તને હું ખબર પડે લવિંગ સબ ના હોય.
ડોહા, પાછું એક નવું નાટક લાયા આવે કે નજર લાગે. આ ડોહલાને તો હું અમાર નજર લાગતી હશે કોઈ? હા, લાવ બોધેલું ગળે બાંધવાનું. ચો ચોથી ડોહા, આવું તો નાનું છોકરું બીમાર પડે ને તો એના મા બાપે આવું ના કરતા હોય, અને તમે કઈડા થયા એની નજર લાગે તો આવું ડોક્ટરો આલતા થઈ ગયા. હા લાવ હવે પોણી મોણી જુઓ,
લે આ ગોળી ભૂલી જાય, લે લે દે. થોડો આરામ થયો.
થોડો આરામ થયો કીધી ને ડોહા.
વાહ,
હારું, આનું આરામ કરાડો તો હજી હું રોધું. હા હુઈ જાવ, લાવ પુલાવ વાગી જશે. અને આ કેટલા દાડા બોધેલું રાખવાનું
હારું 12 મહિના.
એવું? હારું હુઈ જાઓ.
અરે
હા, ઘરમાં પોતું કઈ નાખ્યું અને હવે મસ્ત ફુલેવરના ડેટોનું સબ્જી બનાવી છે મારી માની છોકરા. આજ તો કળવો આમ બાજીના રોટલામાં ખાટા. મજામાં?
હા બરાબર.
બીમાર છે?
ના મન તો કોઈ નહીં થયું, મન તો શું થાય?
ચમ તને તાવ બાવ નહીં આવતો?
અલે આમાં હું મહી નાખવા છે, હાથે કઈ મોદા પાડવા છે?
ના, આ તો પડ્યો હોય તો હા સારું છે. પૂછું, આ તો પૂછું છું
આમાં તો ભગવાનની દયા છે, આમાં તો તાવ કે કશું કા તાવ તર્યો કશું આવતું નહીં.
તો અમાર હું ભગવાનની ઉપર અમારે કોઈ શ્રાપ હે? દુનિયામાં બધા શું જીવનો મરણ, દુખાય આવે ને સુખાય આવે.
આ તો તે પૂછ્યું કે એટલે
હા, એ મેં એટલે પૂછ્યું કે આ તો બીમાર બીમાર તો નહીં પડે ને?
ના ના મને તો કઈ થાય એવું નહીં.
એ
મને તો હું થાય, હું તો ગરમીમાં મજૂરી કરું છું.
એવું?
ઓવા હો ભાઈ,
હા, મારી માની છોકરાને ગરમીમાં આરો બરાબરનો મોદો પડ્યો હોત ને તો મારા થોડી દવા હતી તે વેપાર થયો. હા,
ગમો પા નાટક ના કરતો ને, આવું બધું કોઈ કહેતો ના કા તાવ આવ્યો કે મોદો પડ્યો કે એવું કહેતો ના પાછો.
કેવું ના પૂછાય?
ના પોતાને કે સોડિયો પાડી કાઢી હોય, ટોટિયા બોટિયા ભાઈ કાઢી.
એટલે તમે આમ થોડા બાગળ બિલ્લા જેવા લાગો એટલે બીવરાવો છો.
એવું નહીં રે, ગમમાં આવી અફવા ના ફેલાવાય કે કોઈને તાવ આવ્યો કે એવું કોઈ પૂછતો પૂછતો ના પાછો. ન કોક બનો નહીં આવ્યો ને આવી જાય ને તો તારા ઘેર બધું ધોઘણું આવશે. હું જોઈ રહ્યો છું.
હેડ કે કે પાટા ઊંધું કઈ નાખી. હું મારા ફાયદાની વાત કરું છું. મારા વાળી પેલી થોડી દવા પડી છે, કોઈક મોદું બોદું પડ્યું હોય તો પેલો વાઘો 200 ની તો લઈ ગયો અને હજી 50-100 રૂપિયાની પડી છે તે વળી કોઈક લઈ જાય તો પૂછ્યું આ મેલો હમણાં તો બુઢિયા. હટ મારે એક તો
બાપા ડોશી, મારી માની જગર પેટમાં એવું દુખાય છે ને પાળાયો.
ડોહા,
આ આ
આ પેટ ચમ આવડું મોટું થયું? આયો થયું ડોહા? ડોહા, આપણો બાપડો ચડે કો કોઈ ખાધું તું?
કશું ખાધું નહીં, ઊંઘ્યો છું, કંકોડામાં ખાય,
આ બાર દવા લેવા ગયા કોઈ ખાઈ ના આવે, ભજીયા ભજીયા કોઈ આરું કેડું.
કશું ખાધું નહીં.
હા બાપ, ઉભા રહો, હું પેલા મેઠાભાઈને બોલાવતી આવું. હા, ઉભા રહો.
અરે બાપા, ડોશી મને તબિયત બહુ લથડી થાય, પટી જાય બહુ. તું સણકાય સણકાય કરતી હતી ને બાદી છો.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, ઓમ આવજો,
હા હા, હું છે?
આ બહાર આવજો. આ તમારા ભાઈને શીખાવું થયું જોજો.
એ આવો.
મેઠાભાઈ,
અલ્યા આફરો ચડ્યો ભાઈ,
આ જોજો,
હું થયું
આફરો ચડ્યો છે.
શીખાવ પેટ ફૂલીને છે એવું દડા જેવું થયું.
આ જેવું થઈ ગયું પેટ યાર, પેટ ફૂટું ફૂટું થઈ.
લ્યા? શેમ હું થયું લ્યા? દવાખાને તો જોયો
દવાખાને જતો સાંજનો 10 દાડાથી મોદો હતો. આ મારી હારી દવા નથી કરાવતી,
પણ દવા લેવા જતા નહોતા મેઠાભાઈ, અને દવા લઈને આયા તો હું પૂછું કે કોઈ રસ્તામાં ખાઈને તો નહીં આયા? તો
લ્યા?
કશું ખાઈ નહીં આવ્યો ભાઈ.
લ્યા દવાખાને અડધી અડધી પાછા દવાખાને લઈ હા, દવાખાને લઈ હેડો.
અલ્યા દવા કરું જાય.
હા, તે દવા લાવે તો ગળી જતે, તે ગળ્યું ના પડે?
જો આવું જ કરો, દવાખાને તો જવું જ નહીં.
વાઘુબા,
હાલે, આ પણ દવા તો ગળવી પડે કે?
હા
કાશી આવું છું.
દવા ઘડી હતી,
હા,
દેખાતું નહીં, ઓથળો હતું ઈ.
દવા ઘડી હતી ભાઈ.
હું થયું છે એમ કહું છું.
શી ખબર ખારો ભા જોણા હું થયું ભાઈ યાર.
તે દવાખાને જાતો નહીં ને તાણે દવાખાન
તાણ
દવા તો લાયન કેટલી બધી. આ જોજો, આ દવા જો,
તો શેમ આવું થયું તાણે? હા,
એટલે ગોળી હમણાં ગળી છે યાર.
તે આવડી ના પડી હોય ગોળી પછી લે રાવાની પોતની ગળી ના જો હોય.
આ જેટલી દવાઓ લાયા જોજો. આ આ ચી દવા ગળી હતી તમે ઓમાંથી? આ દવા ગળી હતી હોય. હા જોજો, આ દવા તો ઢગલો લઈને આવ્યો.
હા, ઢગલો આલી છે ચેમ તાણે આવડી?
કાશી, હા, વાઘુબાને પૂછો દવા શોધી લાય.
હા, દવાખાનેથી લાવ્યો, ચોથી લાવ્યો દવા?
પણ પૂછી જ જોવો તમે.
હોબળો ડોહા, ક્યાં ડોક્ટર પાસેથી દવા લઈને એમ કહેજો ગોમમાં.
કડવો ભાઈ ડોક્ટર, કડવો ભાઈ ડોક્ટર.
હા, કેવો ચેવો ડોક્ટર આપણે?
આ દોઢ ડાયો કળવો અલ્યા એ
ઓ દાંત વાળ્યો, દાંત વાળ્યો. ઈ ચિયા ચિયા એમાં ડોક્ટર નું ભણીને આયા હોય એમ કહેજો. લખતા વાંચતા તો આવડતું નહીં ઈવોને.
એને હું એ દીકરીઓ લીધી છે. આ ભણશે ને ચલો દવા આવો આલા છે.
કડવા ભાઈ આલી છે, બધાને આવું જ કરું છું.
એટલે શું કરે?
દવા બધાને આલે છે, જે જે લાયા હોય ને દવા એટલે
હા
હા
બધાને
ડોહા થયો
વાઘભાઈ,
આલી છે.
અમન ચો આવડા મેઠાભાઈ વાંચતા તો તમે વોચવા બેઠા હોય એમ કહેજો.
અલ્યા ઓના પર. અરે પણ આ તો હું તાણે હવે શું કરે?
કડવા ભાઈ આલી છે દવા.
હા, શા
ઓહો,
ખબર હ બાપા, બરાબર. પણ હું કહું,
અલે મેઠાભાઈ, આ તો શક્તિની દવા આલી એટલા પેટ ફૂલ્યો, થોડા હોશ થયા છે.
હવે તમે પડ્યા રહો કે આ શક્તિની દવાથી કોઈ પેટ ફૂલતા હોય? હું નહોતું નહોતું બધું બતાવો વગર કોમનું ડોહા.
અલ્યા આ કળવો છે ને તો દવાઓ હાલ તો થઈ ગયો છે અલ્યા હવે. હા હા,
એ બધાને આલે છે દવા.
હા,
તાન કે હું ડોક્ટર છું એમ કહીશું.
અલ્યા
દવા એમને એમ તો ના અપાય, કોક જોવા કે ખરી કે લખાણ બખાણ એમને એમ નહીં દવાઓ એ હાલતો થઈ ગયો.
એ પણ અમ્માનું ખબર.
લાજે
પેલા ઈવોને દવાખાને તો લઈ જાઓ મેઠાભાઈ.
દવાખાને લઈ જઈએ. પેલા ફોન લે, ફોન કર,
હા
ફોન કરો, ફોન
પોલીસ નો ફોન કરવો છે.
કોને ફોન
કરો.
લે, આ તો બીજાનો કોક ને મહી નાખશે.
કરો?
આ મારા ભાઈને કર્યું કોમમાં બીજાને કરશે.
તો હા, આમ પેટમાં કોક થાય?
તું છે તાર ફોન આલું છું,
ગડબડ ગડબડ ગડબડ.
અરે
બળબડ થતો.
ઓન લઈ જો. ખટાભાઈ,
હા
દવાખાને લઈ જજો,
હા, વાઘુભાઈ દવાખાને લઈ જજો, લઈ જો.
હા,
પેલી રિક્ષા રહી હોમી, હા રિક્ષામાં લઈ જાઓ.
એ ભાઈ, રિક્ષા લઈને આવજે ભાઈ, જલ્દી જલ્દી ભાઈ.
લઈ જજો.
Hello
હેલો hello.
hello, અરે આ સાહેબ રિંગ વાગે તો ફોન ઉઠાવતા નહીં. હા કરું બરો.
તો બે બે ફટફટ બેસજો.
ભાઈ આરા દવાખાને લઈ જાઓ, આરા દવાખાને લઈ જાઓ.
ડોહા, હું પોકું.
ભાઈ
કોઈ ચિંતા કરવાની નહીં તમારે. તમે ફોન કરજો, આપણે જઈએ. તો પોલીસને બોલાય સીધા એના ઘેર કરવાના. એ વળી ચાંદી આવું નાટક શીખ્યા. માર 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 ડોહાન કોક થઈ જાય તો મારથી એકનો એક ડોહો પાવ.
હલો, હા સાહેબ, પોલીસ સ્ટેશન બોલો.
હલો, હા બોલો, બોલ, કોણ બોલે?
હા સાહેબ, આપણે કોમવાની જ બોલું, પણ અમારા એક ભાઈ છે ને એ ગેરકાયદેસર દવાઓનો વેપાર કરે છે, ડિગ્રી વગર ડૉક્ટર બની ગયો છે ગામમાં.
હા બોલો બોલો. એવું એવું?
ઓવ તે એના લીધે મારા ભાઈને દવા આલી ને તે મારા ભાઈનું પેટ ફૂલી ગયું છે.
હા હા હા. એટલે બિનકાયદેસર દવાઓ વેચે છે એમ?
હા સાહેબ, તે કહું તમે જલ્દી આવજો, એના ઘેર જઈએ હટજો, મારા કેસ કરવાનો છે એના ઉપર.
ઓહો, હા. હું નામ તમારું?
મારું નામ મેઠાજી.
હા, જોયું જોયું જોયું.
હા હા, જલ્દી આવજો સાહેબ.
હા, રાયડો હું.
હા, અને બોર્ડ કશું નહીં પાછું, કશું ડિગ્રી એ ધરાવતો નહીં,
અને કોને, એ વ્યક્તિ કોણ છે?
એ કળવાજી કરીને છે.
હા, વાંધો નહીં, હું આવું.
જલ્દી આવો.
એ હા.
હા
હું કીધું મેઠાભાઈ સાહેબે?
સાહેબ કીધું હું આવું જ છું, હડો આપણે ઘેર જઈએ ના, એ તો આવશી રસ્તા મળશે ને.
હેડો તાર. અને પછી સાહેબ ફોન તમારો. હલો, હેડો તાર, હેડો.
ના જોવા
ગુનેગાર કોણ છે? હા, થોડું દયણું કઈ નાખું.
સાહેબ, આવા જો બધા ઓય આવા દે, હરિહર કરશે.
ઓય ઓય સાહેબ, આર્યા આર્યા,
આ મુજરીમ છે
ગુનેગાર
શરમ જ નહીં આવતી, શરમ જ નહીં આવતી.
ગુનેકાર.
હું તો યાર ગુણકારી જ છું કે.
ગુનેગાર આવે છે
ખબર જ એવા ગુણકારીઓ તમે તો બોલશો જ નહીં ને કે આજ હું મારા ડોહાન ખોઈ બે.
કાકા.
જય હિન્દ સાહેબ.
જય હિન્દ. આ કેસ વાત સાચી છે ને? કોઈ બિનકાયદેસર તમે, બિનકાયદેસર તમે દવાઓ વેચો છો?
ઉભા રહો, ઉભા રહો. દવા તમે આ લીધી મારા ડોહાન?
તું જાણનું ડિગ્રી લાવે લ્યા, હા તું જાણનું ડોક્ટર બની ગયો છે.
હા, સાચું બોલજો, સાચું બોલો.
હા
માર્કો જો, કંપની તો જોવો, વાત કરો છો તેમને.
તમે આ લીધી આ દવા એમ પૂછું.
મારા ઘરનો લખેલું છે કે
તે આવું બોર્ડ માર્યું છે તે ડોક્ટર કળવા ભાઈ.
હોભળો, ઓય સંદીપ સાહેબ, હોભળો, સંદીપ બોલશો તમે. સર્ટી બતાવી ડૉક્ટરને તમારે. સર્ટી બતાવો, સર્ટી બતાવો.
ફાટો કે મોઢામાંથી
કાકા શરમ કરો. આ ઇનામ તો લોકો આમ તો જતા રહે, મરી જાય લોકો. આ ખોટી ખોટી દવાઓ, બિનકાયદેસર દવાઓ વેચો, તમને શરમ આવે છે? હા,
મારા ભાઈનું પેટ આટલા થઈ ગયું છે, આ દવાઓ વળી થઈ ગઈ,
એટલે હું લાવ્યો તો દવાખાનથી દવા લાવ્યો તો,
અંદર બધું
દવા હું ત્યાંથી લાવ્યો તો
એ રે પીને થયું છે.
ચાલો.
વધી હતી થોડીક, અમુક તને મારા ખોટી પડી એટલે આલી.
લો.
ભલા આદમી
હું તો કહું મજબૂત કેસ કરો. એમની જેલમાંથી છૂટવા જ ના જોવો.
મજબૂત તો 100 મહિના
કોક મરી જાય મોનો મોતો.
ના, એમ તો પેલા હું મોટો ડોક્ટર હતો.
એ ડોક્ટર સાહેબ,
સાહેબ, એ સાહેબ, એ સાહેબ, ભૂલ થઈ ગઈ. હું તો અરે એટલે 200 રૂપિયા પાછા દઉં, 200.
તું ભૂલ તે કે હમણાં મારા ડોહાન ખોઈ બે અમાર એટલે પૈસા લીધા તા. જો જો બેઠા ભાઈ, પૈસા લીધા ને દવા આવી આવી દવા આલી દીધી.
સાહેબ જોવો, એના
લાવો પૈસા, પૈસા જો.
એના સવારત માટે દવા વેચી મારી છે.
મેં છૂટા થઈ ગયા 30 રૂપિયા મેં.
કશો વાંધો નહીં, કાયદેસરની કાર્યવાહી થશે, તમે ટેન્શન લેવાનું બરોબર. એમની સજા એમને મળી જશે. ચલો,
અને સાહેબ જો મારા ડોહાન કોઈ થઈ ગયું ને પણ નહીં છોડું હું.
એ તો કાયદેસર કેસ થશે ને બરોબર.
લોબે લોબો કેસ કરે
મર્ડર નો કેસ કરો, 302 ની કલમ લગાવો સાહેબ, લગાવજો.
છોડશે મેં છૂટા પૈસા પડ્યા પાછા હાલ દઉં.
હું તો કહું છું
નહીં પાછા જોતા. હેડો, તમે આજ લાયક હો. બધા દોઢ ડાયું બોર્ડ, દોઢ ડાયા થવાનું બંધ કરો. આખા ગામમાં દોઢ ડાયા થવાનું બંધ કરો.
પણ હું કહું મારે મારા શરીર
ઓય કાકા,
ડિગ્રીઓ લીધી છે ઓને, ડોક્ટરની ડિગ્રીઓ
ના ના,
એ
લીધી છે
વાંચતા તો આવડતું નહીં.
તો મારે એની ડિગ્રી બિગ્રી બધું નીકળી જશે.
સાહેબ. હું તો હાજર કરી દેજો, હાજર કેસ લખજો.
આ પેલા રોડ નીકળજો
હા ઓવાર ઓવાર
છોકરું મને બેસતા ઓછું ભાવ છે પકડ્યો તો.
સીધા જવાના તો બે બૈડા માલે ને માલે સીધા થઈ જવા કયો ખર.
સાહેબ, છોડતા ના હો.
અરે તો ફીટ પતી ગયો.
કોક કોઈ ડિગ્રી પણ આ કશું નહીં ને પાછા કીધું હું તો ડોક્ટર થઈ ગયો છું.
અને 200 રૂપિયા લીધા દવાના જોજો. અને અમારા ડોહાઈ મૂર્ખા હતા, અમારા ડોહામાં બુદ્ધો નહીં બધો.
પછી આ તો સારું થયું, આપણને ખબર પડી જાય કે ગામમાં આવું ને આવું કરે કોઈ માણસ મરી ગયો તો.
અમારા ડોહાન કોઈ હેડો હવે દવાખાને. મારા ડોહાન હું ક્યાં ડોક્ટર?
હું આવું હળો હળો હળો.
હા.
તો મિત્રો જુઓ, એટલે વગર ડિગ્રીએ ડોક્ટર ના થઈ જવા પાછું હો. ખબર ના પડી ને તો આપણે વધારાની પંચાયત ના કરાય. હોશિયારી ના મારતા કા દોઢ ડાયા કડવાને અમે મોકલે ને એવું થાય પાછું. ને અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. જય માતાજી. અમે જીએ વાઘુભાઈ પહાણ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.